સમગ્ર ગુજરાતની અંદર એસઆરની કામગીરી જ્યારથી ચાલુ થઈ ત્યારથી ભારતીય જનતા પાર્ટીના પ્રેશર તકે તંત્ર કામ કરી રહ્યું છે. પહેલો ફેઝ પૂરો થયો, બીજા ફેઝની અંદર ક્યાંક નો મેપિંગ કરવાનું બાકી રહી ગયું, એ લોકોને નોટિસ આપી છે. કોઈના પુરાવા બાકી રહી ગયા હોય તો એમને નોટિસ આપી છે. અને એક 7 નંબરનું ફોર્મ, એટલે કે જે લોકોને કોઈની સામે વાંધો હોય તો એ 7 નંબરનું ફોર્મ પણ ભરી શકે. પણ 15 તારીખ લગીન 7 નંબરનું ફોર્મ એક વિધાનસભા વાઇઝ 40થી 50 ફોર્મ જ ભરાણા હતા. પણ તારીખ 16, 17 અને 18 3 દિવસમાં એક એક વિધાનસભા વાઇઝ 8-8, 10 હજાર વાંધાઓ રજૂ થયા. એટલે આજે અમારી પહેલી માંગણી છે કે જેમને વાંધો રજૂ કર્યો છે એમને પેલી નોટિસ જાય, મતાધિકારને નહીં. તમે જેમનું નામ ચડાવવાનું છે એમને નોટિસ ના આપો, જેને વાંધો લીધો છે એને પેલા નોટિસ આપો. એટલે તંત્રને ખ્યાલ આવે કે આ વાંધા લેનાર માણસ સાચો છે કે ખોટો, કે મતદાર યાદીમાં નામ જોઈને ખાલી નામ મોકલી દીધા છે. પેલી માંગ ઈ છે. બીજી માંગ અમારી એ છે કે રાજકોટ શહેરની અંદર જેટલા એઆરઓ છે, એટલે કે મેઇન ચૂંટણી અધિકારી કલેક્ટરશ્રીથી નીચેના, એ ત્રણેય જે સીસીટીવી ત્યાંના ફૂટેજો છે એ અમને આપે કે એકી હારે 5-5 હજાર, 10-10 હજાર ફોર્મ 7 નંબર કોણ દઈ ગયું? ભારતીય જનતા પાર્ટીના કાર્યાલયથી મેનેજ થયું છે અને તંત્ર પણ આમાં ક્યાંક ને ક્યાંક ભળેલું છે. અને બંધારણ જે ચૂંટણી કમિશનર દ્વારા અને ચૂંટણી પંચ દ્વારા આની અંદર એ પણ જોગવાઈ છે, જે ખોટી રીતે તમે ફરિયાદ કરી હોય તો 1 વર્ષની સજા અને 1 લાખ રૂપિયા લગીની દંડની પણ જોગવાઈ છે. જો આવા લોકો ખોટા નીકળે, ખોટી રીતે કોઈનો વાંધો લેનાર લોકો નીકળે તો તંત્ર એના ઉપર ફરિયાદ કરે અને જે ચૂંટણી પંચે જે ગાઈડલાઇન્સ ડિક્લેર કરી છે એની હારે હાલે. એટલે મુખ્ય અમારી બે માંગ છે કે જે 10-10 હજાર ફોર્મ આવ્યા છે એમાં પેલી નોટિસ છે એ જેમને વાંધો લીધો છે એમને મોકલે. બીજું જે ફૂટેજ જે લોકો ફોર્મ જમા કરાવી ગયા છે એ ફૂટેજ ડિક્લેર થાય. અને જો તંત્ર આમાં નહીં જાગે તો આવનારા દિવસોની અંદર કોર્ટનો દરવાજો પણ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ દ્વારા ખખડાવવામાં આવશે. અને તંત્રને આપના માધ્યમથી કહેવા માંગુ છું કે જે બંધારણની અંદર સમગ્ર ભારત દેશમાં વસતા લોકોને મતાધિકારનો હક આપવામાં આવ્યો છે એ છીનવવાનું કામ ભારતીય જનતા પાર્ટીની કઠપુતલી બનીને તંત્ર કરતું હશે તો આ તંત્રમાં બેઠેલા લોકોને આપના માધ્યમથી કહેવા માંગુ છું કે આપની ઓફિસમાં પણ અમે બેસવા નહીં દઈ, એ રીતે ઉગ્ર આંદોલન કોંગ્રેસ દ્વારા કરવામાં આવશે.